બધું લખડવા કરશે તો એમાં કોઈ સમજણ પડતી
ચાર મહિને પથરીઓ થઈ ગઈ.
કેટલે દે
કેટલી જાય? વડાલ.
વડાલી.
વડાલ.
એ સવાલ કોણ કોણ આવ્યું
માં.
અમે બે પાંચ જણો, પાંચ
પોચ
કે જગતમાં મારું નામ મેલડી છે. લે કદાચ ઈડર થી આયા હોય અને જોડો જોડ કદાચ ત્રણ ભાઈ રહેતા હશે એટલે વેળાએ હું મેલડી
માં.
અમારા દાદુ ને એરું છે.
જોડા જોડ મકાન લે, ઓમ લાઈન શેર મકાન,
હા સા હા તો માં.
અમારા દાદાનો એનો ત્રણ ભાઈનો
હા, રેડી રેડી.
કદાચ ઓગળા લેબડો ઉભો હોય લેબડા વાળું મકાન પૂછે
અગારી હોય હાલ તો નથી.
કાઢી નો
અગારી જમાનામાં હોય ખેતીમાં
કે જગતમાં દેવ છું અને ગરધણીયું દેવ હું બેહાડ્યું લે વેળાએ હું મેલડી પૂછું છું તમને.
માં. માતાજી.
કોઈ ખબર નથી.
માતા હમણાં હું બેહાડી તમે
હા, નહીં આપણે
હમણાં કોઈ બે હારી નથી.
ઓવે સિકોતર કરીને બેહાડી.
હમણાં બેહાડી
ગોદરેસી લાયા આમ જો પછી લાયા.
આવું હું માતા પૂછું.
પણ એ ખબર નહીં ભુવા હેની સિકોતર કઈ છે, મને શું ખોટ કરી નહીં.
શું ખોટ વગર મારે બિહારી.
બે હારી નથી.
તમારી છે એમ કે છે, પણ આમ ખબર નહીં પડે, અમે શું ખાલી નહીં.
એ લાઈન બેહાડીને એ દાડાનો વખો બેઠાણો વેળાએ હું મેલડી પૂછું.
શું કે નહીં? હા
અન પોટ ડગલા ભરી લાવ્યું હોય,
હા, બરોબર.
માં.
તમારા ઉમરેથી પોટ ડગલા ભરીને આર્યા માતા લાવ્યું હોય અને લાઈન બેહાડી હોય એટલે વેળાએ હું મેલડી પૂછું.
હા.
હે એટલે ગોમના ગોંદરે કદાચ કનું ભૂત મળે, બીજું કોઈ મળે દેવ કદાચ ગોમના ગોંદરે નો બે ચમ ના બે
હા હા માં.
કે સતયુગની અંદર ગોમના ગોંદરે પંચાયતો થતી એટલે દેવનો વાહો થતો.
હા મારે.
અને અત્યારે ગોમના ગોંદરે જાવ ને એટલે ઉભેટો જ મળે,
હા
હા,
બીજું કોઈ મળે.
મેન ઉભી.
એટલે આ કળિયુગ હેડે છે એટલે ગોમના ગોંદરે હાલ તમને સતયુગ જેવું મળે નહીં.
માં.
અને બાકી ગોમના ગોંદરે તમે જો ને બે દાડા બેહો ને ત્રીજા દાડા ઝઘડો વરીને આવશો.
હોય મારે. હા હા
આ શું ખોટું ભાઈ? કારણ કે બે દાડા બેહો ને ત્રીજે દાડા ગોમના ગોંદરે ઝઘડો થઈ જાય.
મામા.
અને પેલા ગોમના ગોંદરે બેહતા એટલે સારું થતું, અત્યારે સારું થતું. અન વેળાએ હું મેળી કું છું કે બાળ શિકોતર કરીને તમે લાવી હશે અને એરી શિકોતર નાહીને ભુવાના હાથે બેહાડી નોસી છે એટલે વેળાએ હું મોરાલની માતા કહું છું તમે ગરધણીએ નાહી બેહાડી.
માં.
એ અગારીમાં બધું લખરવા કરે છે પેઢીએથી, એમ કોઈ ખબર નથી.
બીજાની નકર મેલ દીધા
પછી મઢ તમે આગા પાછા કર્યા છે, મેં દેવે નહીં કરેલા.
મારે.
આ કુવાણે કર્યા અગારી આપણે
તમે આમથી આમ હેરફેર તમે કર્યું છે, મેં માતાએ કર્યું.
નહીં.
અને એમાં તમે ભૂલ કરીને બેઠા છો એટલે વેળાએ હું મોરાલની મેલડી
સાચી અગારી બે હારી
હે મંદિર આગા પાછા કર્યા કે ન કર્યા?
કર્યા હે.
ઘર કરે એટલે કર્યા ના થયા હોય ગાડી.
મેં સુધારા વધારા કર્યા.
હા, કર્યા.
પછી એમાં તો કર્યા કર્યા પણ મારા ત્રણ દીવાના પોચે કર્યા લે.
હા
બરોબર.
શું કહું છું, મારા ત્રણ દીવાના કરધણીઓ તમે પાંચ દીવાય બનાવ્યા, કર્યા કે ન કર્યા?
કર્યા. કર્યા.
પછી દુનિયામાં હું દેવ છું લ્યા.
માં.
પછી કોક તો મને વધારે બેહાડે, કોક તો ઓટલે બેહાડે, અને તમે તો કોખલો બનાવીને કોખલામાં ગાલી નોસી નથી.
મારી. મા મા. હા.
હા, બરોબર.
હે, ભેતમાં ગાલી નોસી,
હા.
ગાલી કે નો ગાલી?
ગાડી.
ઓય ઊભા રહો, ઓય આવતા રહો, ઓય ઊભા રહો.
પછી મારી જગ્યા હતી અને જગ્યા ઉપર ધણીઓ, એ જગ્યા ઉપર તો તમે હું હું કરીને બેઠા તો મને મન માતાને જોનશે લે.
મારી. હમ. બીજું જતું રહે. કોમ પટી ગયું.
કોઈ ખબર ના માં,
હે,
માં.
તમારે ખબર હોય મને.
શું બનાવ્યું? પાણીનો ટોકો બનાવ્યો, બાથરૂમ બનાવ્યું? આવું હું મેલડી પૂછું છું. એ
ટોકો હમા
ટોકો પાણી નો.
શું પૂછું કે મારી જગ્યામાં તમે હું બનાવ્યું? આવું હું મેલડી પૂછું. એ આટલે દાતા વખો વખો ને વખો, તમે લાઈન બેહાડી એ શિકોતરમાં વખો, અને એ તમે ના બેહાડીને ભુવાના હાથે શ્રીફળ મેલ્યું છે, અને ભુવાના હાથે શ્રીફળ મેલ્યું એટલે એમાંય વખો તમારે. હાલ તમારું તો ઠેકાણું પડતું
નથી.
નથી.
નથી. દુનિયાના ખૂણે ફરો તોય હરખાઈ આવતી.
નથી.
ઘણા બુવા ફેવડી નાખી.
ભુવા તમને અઠવાડિયું થઈ ગયું, તમે ફેરવીને આયા,
ફેવર ફેવરમાં કોઈ રાગ જ નહીં આવતો માં.
બાર દાડા જ બન્યા, તેર દાડા નહીં થયા,
બરોબર છે માં.
પણ દુનિયાના ખૂણે ફરો ને એ શિકોતર બિહાડી એમ જ વખો.
માં એ શીખોતર બે હાર પણ ખોટું વડીલ જતા રહ્યા ને બધા.
અને વડીલે જતા રહ્યા, ડોહે વોરીને લાવ્યું છે.
હમ.
ભુવાય થઈ ગયા તમારા કુટુંબમાં, કુળમાં, તમારા કુળમાં, તમારા કુટુંબમાં, પરિવારમાં ભુવાય થઈ ગયા. કે સભાવાળું જગતમાં દેવ છું. પછી કોણ મેઠું કરતું તું, કોણ કનું સડાવતું તું, મને મન માતાને જોનશે લે. હે, એટલે મને પાલવતું.
નથી.
તમે બકરા કરો, બકરી કરો, પણ દશા મન પાલવતું નથી.
નથી.
જગત બંધ કરીને બેઠો છે, પણ તમે બંધ નથી કર્યું.
ના માં, એવું વર્તા તો પેઢીમાં નહીં ખબર.
અમાર તો માં એવું તો કદી એવું અમાર તો વરસતું જ નહીં એવું અમાર
હમ.
જો મારો ભગવાન મજા કહેશે બોલ કે કંઢિયાનું લાયેલું ડેરું કોઈ દાડું ખોટું નહીં થાય.
સગરમાં. હા.
આગળ શું હલાયેલા
લાયેલું અને અખત ઝાપડી તમારી બારની માતા કોઈ દાડો ખોટી થશે નહીં.
હા.
ચાર પરિવારનો ડખો, ચાર પરિવારનો ડખો,
મારી.
હા.
ઓમ ગણો તો ચાર ભાઈ, ઓમ ગણો તો ચાર પરિવાર, અને ચાર પરિવાર ચાલી વર્ષથી નોખા.
સાસુ. માં.
એટલે એટલે દાતા વખો વખો ને વખો ને એટલે પડ્યું છે. આમાં મારા મેલડીના રોમ કે છે. પણ જો કરે છે બે અગરબત્તી કરજો ને મારા નામનું એક લીંબુ ફેરવજો અને દુનિયાનો વખો હોય ને ચાર રવિવારમાં મટી જાય એમ મંજૂર લે હું મેલડી બોલું.
માં જો માં, તમે બધું બરોબર, મારા દિલની વાત કરું.
એ
આમ બધું સારું છે, પણ ઓને જે સંસેર આવે છે એમાં ઘણા પૈસા બગાડ્યા, પણ એ વસ્તુ બોલતી નહીં. એનું માં કોઈ.
ચાર રવિવાર કીધે ને.
કે સભાવાળું દુનિયાના ખૂણે ફરો ઝાપડી છે,
મારી.
હા
અખત આપણી છે, તમે આ બોલશે નહીં.
હા.
આ બોળી બોબડી લુલી લંગડી કોત હાચી ચમ કે બોલી જાય તેનું નક્કી થઈ જાય
આમાં
હમ.
અને માતા કોઈ દાડો ખોટી થશે નહીં. આ બુન જોડે જ આવે છે.
આમાં
શું કહું છું
માં બોલતું નહીં, થાકી ગયો છે, ચાર પાંચ વર્ષ છે.
ભુવા ઘણા ફેવરે લેવા મને બધું ખરું બધું કોઈ મજા નહીં આવતી એ
કે ડોહાની વરેલી અખત હોય અને ફરીને તમારા કુટુંબમાં જ આવતું હોય, શેટું લેવા જવાની જરૂર નહીં લ્યા.
હા હા.
અને કુટુંબમાં ડખો કરીને બેઠા હતા લ્યા, વેળાએ હું મેલડી કુસું કર્યો કે ના કર્યો?
અગાડી કર્યો હવે આ વડીલો જે બધું ભૂલો કરતા કરતા પણ મારે તો કોના આવે છે એમાં તું કોક રસ્તો બતાય
માતા કીધું
હું તો
બરાબર.
ચાર રવિ
લગ્ન કરીને લાયા એ દાડાનું જ આવે છે.
ગાડીમાં હોય આપણને તો ખબર નથી.
શું કહું એ સભાવાળું
માતાએ કીધું એમ કરો એટલે મારી અપવાસ કરી દેવાનો અહીંયા બીજે ચોથે રવિવાર આવી જાય.
પણ જો
હા.
આમાં
વેળાએ હું મેલડી મજા કોસું.
મળી
આ નાર્યું ડેરું આવે છે ને અખત આપણી હોય તો ઘડી બે ઘડી કનું જો હોય ધૂણવા ના લાવું તો મારું નોમ મેલડી.
માં વગાડી દો.
આ ના બુન જોડે દાપડી હોય અને ગંઢેની માતા હોય અને નાળિયેરમાં બેહી ગઈ હોય તો જગતમાં તારું નામ માતા હોય, ઘડી બે ઘડી નો આવે તારું નામ આય બુન, આય મારી, આય તું દાપડી હોય અને અખત હોય તો તો ઓટો ના મારે તારું નામ જેવું નહીં.
માં આય મારે આય મારે
આય બોલ,
આય મારે
આય બોલ, તું દાપડી હોય તું શિકોતરના નામ લેવા દે તું. આવા
બોલ તારું કેવું લે મારે.
આવા બોલ મારી કોણ માતા છે તું? તો આટલે આવી હોય જગતમાં તો તારું નામ માતા હોય તો તો ગરદણી નાકોડો કરીને કે છે કે ગરદણી વી વર્ષથી દોડે છે અન હું ડોહાની માતા છું અને આવું નો માલિક કલમ માલિક બોલજે.
માં માં મારે બોલ મારે, નામ લે તારું.
બોલ મારી કોણ માતા છે? બોલી દે, તારું ભલું થાય તારું.
બોલ મારે, બોલ.
બોલ
બોલ મારે, નામ લે.
કોણ માતા છે તું બોલ.
હમ.
નો માલ તારું કોણ માતા છે? આટલા ભુવા ફેરવી નો છે અન તને કોઈ મળ્યું નહીં તને ઓળખવા વાળું.
હમ.
અને દુનિયામાં તું દેવ છે.
હાચું.
અને કદાચ રોમ વાળું દેવ હોય, કદાચ જગતમાં તારું નામ માતા હોય, તારું નોમ ના હાલે તો તને દેવ કોણ કે?
માં
હે તું વળગાડ છે કે દેવ છે?
મારે નામ લે.
તું માતા હોય તારું નોમ હાલ કે બુઆ હું ફલાણી માતા છું અને આટલે મારી વાતો પડી છે, જગતમાં મારું નોમ માતા છે. અને આ ગધણી મોનતા નહીં મોને હું હાલે હું કહી ગયું તો આવું તું મારી માતા કહેતી હોત તારું નોમ હાલ દે, તું કોણ દેવું છે? બોલી દાદે બોલ, કોણ માતા છે તું? એક જ નોમ હાલ દે હેડ.
બોલ મારે.
જો મેલડીના મઢે આવ્યું હોય ને સતે કદાચ બસો કિલોમીટરથી આટલે રાઉન્ડ માર્યો હોય અને તારું આપું ઓળખાવતી મારી બોલી જા.
મામા
કોણ માતા છે?
મારે નામ લે.
બોલ મારી. આ વેણ થાય વધાવો હોય બોલ દે ખાલી. બોલ
માં કલમ બોલ.
વેણ થાય વધાવો બોલ.
બોલ.
માં મેલડી આને બોલવા એટલે હેડ. જો જગતમાં દેવ જ બોલવા અને દુનિયામાં દેવ ધૂણતું જ બોલવા. બોલ કોણ માતા છે તું બોલ દે
બોલ મારે, બોલ.
ખાલી. વેણ બતાવો બોલ, બીજું કોઈ પૂછવું નહીં.
હા માં.
મારી મેલડી બોલવા જ્યાં અને દુનિયામાં તારાથી મોટું કોઈ નહીં માં.
માં બોલવા દે, બોલવા દે. અપાડો કરીને માં બોલાવડે.
તું તો દરિયો છે મારી જે, અને તારાથી મોટું જગતમાં કોઈ છે જ નહીં મારી.
હમ.
અને તું ગોરી તને તને ઓળખવા વાળા ના મળ્યા. તું માતા છે, માતા જ બોલી દા તું કે હું દેવ છું, નકર તારા દેવ તો ભૂતડાય નથી કરતા.
બોલ મારી. હા હા.
આવા તારા દેવ તો આ તારા દેવ તો વળગાડે નથી કરતો અને તું દેવ છે. બોલ
બોલ મારી. બોલ મારી, નામ લે તારું.
કોણ માતા છે બોલ. હે
બોલવા દે મારે.
મારી મેલડી આને થોડીક ઊભી રહે યાર. યાર તો દેવ ત્યારે જાય.
પહેરવાનું તો ફરી જાય. હવે પહેરો.
તો લાઈ ભાઈ ઝાપડી આવી.
થાકી ગયો છું ઘણા પૈસા ગાલ્યા, ઘણા ભૂવા બેઠકો કરી.
થાકી ગયા.
આ એ જ રીતે આવે છે, ભૂવા થાકી ગયો.
ટેકલા વધારી વધારીને તૂટી જાય. આ ખત જ છે.
આમ રસ્તો બતાવે, બીજું શું કરીએ? કરીએ બીજું તમે શું કરીએ?
દુનિયાના ખૂણે ફરો.
હા, પણ અમે તો એને ભૂલી ગયા હોય, ડોહા ભૂલી ગયા હોય, ગાડીના ડોહા મરી જાય એટલે અમે તો દીવો પાણી એવું કહે એ પ્રમાણે આપણે એનું મોનને કરીએ, બીજું તો અમે શું કરીએ આપણે?